મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખોડિયાર મંદિર રાજપરા ધામની. આ મંદિર bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ગામે આવેલું છે અને અહીં વિરાજે છે તાંતણિયા ધરાવાળી માં ખોડિયાર. કહેવાય છે કે માં ખોડિયાર હિન્દુ સમાજના ચારણ સમાજના દીકરી હતા. તેમના માતા પિતાનું નામ મામડિયા ચારણ અને દેવલબા હતું. તેઓ સાત બહેનો હતા, જેમાં આવડ, બીજબાઈ, જોગડ, તોગડ, પોલબાઈ, સાચાઈ અને જાનબાઈ એટલે કે ખોડિયાર. જાનબાઈનો જન્મ આઠમ સુદના દિવસે થયો હતો. આ દિવસે ખોડિયાર જયંતિ પણ ઉજવવામાં આવે છે. જાનબાઈનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું તેના વિશે એક લોકકથા પ્રચલિત છે. કહેવાય છે કે એક વખત મામોડિયા ચારણના સૌથી નાના દીકરા મેખિયાને ઝેરી સાપે ડંખ માર્યો. તેની જાણ સાતો બહેનોને થાય છે અને ઝેર કઈ રીતે ઉતારે તેનો ઉપાય શોધવા લાગે છે. તેવામાં કોઈકે કહ્યું કે પાતાળ લોકમાંથી નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેખિયાનો જીવ બચી શકે. આ વાત સાંભળીને સૌથી નાની દીકરી જાનબાઈ પાતાળમાં કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે તેમને પગમાં ઠેસ વાગે છે. ત્યારે તે પાણીમાં મગર ઉપર સવાર થઈને બહાર આવે છે. બહાર આવતા તેઓ એક પગે ખોડી હોય તેમ ખોડતી ખોડતી આવે છે. ત્યારે સૌ બહેનો કહે છે કે જો ખોડિયાર આવી. ત્યારથી તેમનું નામ ખોડિયાર પડ્યું અને મગર એમનું વાહન બન્યો. અને આ સિવાય બીજી પણ કથા પ્રચલિત છે. કહેવાય છે કે bhavnagarના ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન પોતાના રાજ્યમાં કરવા માંગતા હતા. એટલે માં ખોડિયારને પ્રસન્ન કર્યા. માતાજીએ પ્રસન્ન થઈ શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવાનું નહીં. પછી રાજા આગળ અને માતાજી પાછળ પાછળ ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો કાફલો આગળ આગળ ચાલ્યો જતો હતો, પણ મહારાજાના મનમાં સંકેત જાગ્યો કે ખોડિયારમાં પાછળ આવે છે કે નહીં, આવે છે કે નહીં. આખરે રાજાએ પાછું વળીને જોયું. પછી તે સ્થળે ખોડિયારમાં સમાઈ ગયા અને તે સ્થળે માતાજીનું સ્થાપન થયું. અને મિત્રો, રાજપરા ધામ ગુજરાતભરમાં પ્રખ્યાત છે. તો મિત્રો, આ હતો રાજપરાનો ઇતિહાસ.